નમસ્તે દર્શક મિત્રો, કાલચક્રમાં આજે સવાર સવારમાં આપણે થોડી ચિંતા એ થાય છે કે સુરતમાં જે થયું છે, ફ્લડ આવ્યું છે, પૂર આવ્યું છે અને અને સુરતમાં ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે, ચારે બાજુ. તો આવું વારંવાર કેમ થાય છે? લગભગ દર બે ચોમાસે એક ચોમાસું એવું જાય છે કે સુરત હંમેશને માટે પાણીમાં હોય, હંમેશને માટે હોય. એટલે ચિંતા સ્વાભાવિક છે કે સુરતને અબજો રૂપિયાનું નુકસાન આ પાણીના કારણે થાય છે અને એ નુકસાન જે થાય છે એ આપણા માટે ખરેખર એક ચિંતાનો વિષય એટલા માટે છે કે આ રીતે પાણી ચારે બાજુ ભરાય છે ત્યારે જે સ્થાનિક લોકો છે પરેશાન તો થાય છે, પણ એના વેપાર, ઉદ્યોગ, ધંધાને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. નેતાઓ વચન આપે છે કે અમે સુરતને પેરિસ જેવું બનાવી દઈશું, સુરતને શાંઘાઈ જેવું બનાવી દઈશું, પરંતુ વાસ્તવમાં સુરત પૂરથી પીડિત બની જાય છે, વરસાદથી પીડિત બની જાય છે, પાણી ભરાવાથી પીડિત બની જાય છે. અને એ આજકાલનું નથી, વર્ષોથી ચાલી રહ્યું છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં કેશુભાઈની સરકાર હતી ત્યારે પણ આવું જ થયું હતું. શંકરસિંહ વાઘેલાની સરકારે પણ, પછી જે સરકાર બદલાઈને શંકરસિંહ વાઘેલાની સરકારે ત્યાં દોડી જવું પડ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના કુળના એ મુખ્યપ્રધાન હતા. અને પછી નરેન્દ્ર મોદી આવ્યા કેશુભાઈને ઉઠલાવીને, અને એમના સમયમાં બે હજાર છમાં જે પૂર આવ્યું એ સુરતને લગભગ તબાહ કરી નાખ્યું હતું. એકવીસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું, એકવીસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન. અને એટલા માટે જ આપને એ ચિંતા થાય છે, એટલા માટે જ ચિંતા થાય છે. આ બધા વિડીયો જોયા કે આટલા મોટા પ્રમાણમાં પૂરથી પાણી ભરાઈ જાય છે, તો એની સામે જે મોદી સાહેબ બોલી રહ્યા છે એ પણ આપણે સાંભળવું જોઈએ. એ પેલા એ પેલા હમણાં જ જે મોદી સાહેબ આવીને ગયા સુરતમાં, એ એ એ પણ જોઈએ કે જો એ કે શું કહે છે કે થોડા સમય પહેલા જ બે હજાર પચીસમાં માર્ચ મહિનામાં ત્યાં મોટી જાહેર સભા, જાહેર જંગી સભા હતી અને મોદી સાહેબની સભા માટે પાંત્રીસ કરોડ રૂપિયા સત્તાવાર ખર્ચ અને બિન સત્તાવાર જ્યાં જે જે વર્ધી આપવામાં આવી હતી હીરાના ઉદ્યોગોને, ઉદ્યોગપતિઓને, એ બધું થઈને પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ મોદી સાહેબનું, એકમાત્ર મોદી સાહેબનો અહીંયા થયો હતો. અને એ બે હજાર પચીસમાં જ્યારે એમણે મુલાકાત લીધી ત્યારે એમણે કહ્યું કે સુરત વિશ્વમાં શ્રેષ્ઠ શહેર બનાવવા માટેના પ્રયત્નો હશે, અમારા પ્રયત્નો કરતા રહીશું. અને એ સમયે એમણે જે વાત કરી હતી એ પણ આપણે જોવા જેવી છે. એમણે જે લોકોને કહ્યું હતું કે સુરત માટે તેઓ શું કરી રહ્યા છે,
किलोमीटर से अधिक के नए ड्रेनेज नेटवर्क ने सूरत को एक नया जीवन दान दिया है। दो दशकों में इस शहर में जो सीवरेज ट्रीटमेंट की कैपेसिटी बनी है, उससे भी शहर को साफ सुथरा रखने में मदद मिली है।
તો આ મોદી સાહેબ જે વાત કરી રહ્યા છે એ ખરેખર આપણા માટે ચિંતાનો વિષય એટલા માટે છે કે એમણે જે કહ્યું છે એ અત્યંત આવકારદાયક તો છે જ, પરંતુ લોકો માટે એમણે જે વચનો આપ્યા હતા એ વચનો તો ક્યાંય દેખાતા નથી. અગાઉ પણ એમણે અગાઉ પણ એમણે જે વાત કરી હતી એ એ આપણે સમજવા જેવી છે, સમજવા જેવી છે. અને એટલા માટે મોદી સાહેબ જે કે એ દિવાલો ઉપર લખેલું હોય છે. આ આજે એમણે કહ્યું છે બે હજાર છમાં જે કહ્યું હતું ભૂતપૂર્વ અભૂતપૂર્વ જે પૂર હોનારતો થઈ હતી અને જે પૂરનો દોષનો ટોપલો એ વખતના વડાપ્રધાન મનમોહન સિંહ ઉપર ઢોળવાનો એને પ્રયત્ન કર્યો. તેમણે કહ્યું અમે સહાય માંગી હતી, એકવીસ હજાર કરોડની સહાય ના આપી, ના થયું તે થયું ને બધું જ થયું. વડાપ્રધાન અમે જાણ કરી પૂર આવવાનું હતું ત્યારે બધી જ એ બધી એમણે કહ્યું હતું અને આ રીતની આલોચના પણ કરી હતી દેશને, તો વડાપ્રધાનની આલોચના કરી હતી. તો જ્યારે પોતાના ઉપર જે આફતો આવે છે એને સ્વીકારવા માટે પંદરમી ઓગસ્ટે નરેન્દ્ર મોદીએ જે જે જાહેર જાહેર વચનો આપ્યા હતા એ વચનો પણ આપણે એટલા માટે આપણા માટે આ અત્યંત મહત્વનું બની જાય છે. એમણે જે કહ્યું અને ખરેખર વાસ્તવિક સ્થિતિ શું છે એ આખી જુદી પરિસ્થિતિ છે અને એ જે કહી રહ્યા છે એ બધાથી અલગ અલગ થાય છે એ આપણે જોઈએ છીએ. જે રીતે નરેન્દ્ર મોદી કહે છે કે બે હજાર છનું કહે છે કે અમે સુરતને મજબૂત બનાવવા માંગીએ છીએ અને આટલા મોટા પ્રમાણમાં ડ્રેનેજ સિસ્ટમ પણ અમે બનાવી છે. બે હજાર છનું સુરતનું પૂર પંચાણું ટકા શહેર પાણીમાં ડૂબી ગયું હતું, એ પણ સરકારની ભૂલના કારણે. સરકારે જે પાણી છોડવું જોઈએ એ પાણી બંધમાંથી પાણી જે જે પદ્ધતિથી છોડવું જોઈએ એ પદ્ધતિથી છોડ્યું નહીં અને એના કારણે સતત ચાર દિવસ સુધી શહેર સુરત શહેર બે હજાર છમાં પાણીથી ભરાઈ ગયું હતું. પંચાણું ટકા સુરત શહેર પાણીની વચ્ચે હતું, અંદર કોઈ જઈ શકે એવું નહોતું અને લોકોની બચાવ કામગીરી ચાર દિવસ સુધી તો પાણીની અંદર જ રહ્યા હતા અને એકસો વીસથી એકસો પચાસ લોકોના મોત થયા હતા. બિનસત્તાવાર રીતે તો પાંચસો લોકોના મોત થયા હોવાનું ત્યારે માનવામાં આવતું. સરકારે આંકડાઓ પણ છુપાયા હતા અને મિલકતને જે સુરતને જ માત્ર દસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું, બીજું બધું મળીને લગભગ કુલ મળીને એવું માનવામાં આવતું હતું કે એકવીસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થયું છે અને કેન્દ્ર સરકાર પાસેથી સહાય પણ માંગી હતી. કુલ આખા જે પૂર એ સમયે આવ્યું હતું આખા ગુજરાતમાં, એમાં સૌથી વધારે આ નુકસાન સુરતને થયું હતું.
વેપાર, ધંધા, ઉદ્યોગની તેમાં ગણતરી જ થતી નથી. એ બધું એવું માનવામાં આવે છે કે ખરેખર જો ગણતરી કરવામાં આવે એ સમયના પૂરની તો ઓછામાં ઓછા પચાસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન, લોકોનો સમય, મિલકતો, ધંધા ધંધા ઉદ્યોગો બંધ રહ્યા, એનું પ્રોડક્શન કોસ્ટ, એનો નફોથી બધું ગણીએ તો પચાસ હજાર કરોડ રૂપિયા એ ખર્ચ થયું હતું. અને બધું મનમોહનની સરકાર સામે એમણે દોષનો ટોપલો ઢોળવાનો પ્રયત્ન પણ કર્યો હતો. ઉકાઈ બંધ જે છે ત્યારે એમાંથી તાપીમાંથી અચાનક વધારે પાણી છોડવાનો નિર્ણય નરોત્તમ પટેલે, ત્યારે સિંચાઈ મંત્રી હતા નરોત્તમ પટેલ, સુરતના જ હતા, મોદી સાહેબના એ સિંચાઈ મંત્રી હતા, એણે કહ્યું કે નહીં પાણી ભરી રાખો, પણ પછી અચાનક પાણીનો જે આવરો વધી ગયો અને અચાનક જ પાણી છોડી દીધું. એના કારણે આખું સુરત ચાર દિવસ સુધી તબાહ થઈ ગયું હતું, તબાહ થઈ ગયું હતું. આવા એક નહીં, આવા મોટા પાંચ હોનારતો ભારતીય જનતા પાર્ટીની સરકાર વખતે અને ભારતીય જનતા પાર્ટીની કુળની સરકાર વખતે આ થયા હતા. આવા પાંચ પૂરના કારણે સુરત તબાહ થઈ ગયું હતું. ગુજરાત સરકારે પોતાની ભૂલ કુદરતી આપત્તિ ગણાવી હતી. ખરેખર વાસ્તવમાં તો એ સરકારની ભૂલ હતી કે એને દરવાજા ન ખોલ્યા ધરોઈ બંધના, ત્યાંના ઉકાઈ બંધના, અને એ જો છોડ્યો હોત પાણી તો સુરતનો આટલો મોટો વિનાશ ન થયો હોત ને પચાસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન પણ ન થયું હોત. એ અંગે જે ગુજરાતના આગેવાનો હતા, સામાજિક આગેવાનો, એને એક પીપલ્સ સમિતિ બનાવી હતી અને સુરત સિટીઝન્સ નામની ત્યાંની સ્થાનિક સંસ્થાએ બંને સાથે મળીને એમણે તપાસ કરી હતી કે સુરતમાં ખરેખર કેટલું નુકસાન થયું છે અને એના કારણો શું છે એ શોધવા માટેનું. એ કારણોમાં સ્પષ્ટ થયું હતું કે આના માટે સરકાર માત્ર જવાબદાર છે. જે બંધના દરવાજા ખુલવા જોઈએ એ બંધના દરવાજા ન ખુલા, એના કારણે નવ લાખ ક્યુસેક ફીટ પાણી છોડવાની નોબત આવી હતી, એના કારણે આખી તબાહી થઈ હતી. તો આ જે છે ગુજરાત સરકારે પૂરને કુદરતી આપત્તિ ગણા આપત્તિ ગણાવી હતી, પરંતુ વાસ્તવમાં સરકારે પોતે ભૂલ કરી હતી અને એના કારણે સુરતને મોટું નુકસાન થયું હતું. ઘણા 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 દિવસો સુધી લોકોને સહાય નથી મળી શકી અને લાખો લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. અને આ પીપલ્સ સમિતિએ શોધી કાઢ્યું હતું કે આ સરકારની ભૂલ છે, જે દરવાજા જે ખોલવા જોઈતા હતા સમયસર એ ન ખોલ્યા, એના કારણે આ બધી તબાહી થઈ હતી. અને સરકારે કારણે એવું હતું કે મહારાષ્ટ્રના ઉપરના પ્રદેશમાં વધારે વરસાદ પડવાના કારણે આ થયું છે, પરંતુ વાસ્તવિકતા તો એ હતી કે બંધમાંથી જે તબક્કાવાર પાણી છોડવું જોઈએ કે કેટલું પાણી ઉપરથી આવવાનું છે એની ગણતરી કેલ્ક્યુલેશન આપવામાં આવતી હોય છે, એના પ્રમાણે ન કર્યું અને એટલા માટે અને ઓગણીસો અઠ્ઠાણુંમાં પણ આ જે સુરતમાં ઘટના બની હતી. તો આ આપણે મૂળ વાત આપણે જાણીએ છીએ કે સરકાર પોતાની ભૂલો છુપાવતી હોય છે અને બીજી બાજુ સુરતને ખૂબ સુરત બનાવવા માટેના જે સ્વપ્નો નરેન્દ્ર મોદીએ વારંવાર બતાવ્યા છે, સુરત જઈને વારંવાર બતાવ્યા છે, શાંઘાઈ બનાવીશું સુરતને, સુરતને પેરિસ બનાવીશું, આવા વચનો આપ્યા હતા. હવે સુરત તો અત્યારે ખરેખર એક પાણીની વચ્ચે રહેતું શહેર બની ગયું છે અને તબાહીનું કેન્દ્ર બની ગયું છે સુરત. છતાં પણ સરકાર આના માટે જે યોગ્ય પગલાં ભરવા જોઈએ નથી ભરવામાં આવતી અને જે સમુદ્ર કાંઠે જે ટાપુ બનેલા છે એ ટાપુમાં પણ કાંપ ભરાવાના કારણે આ આખી પરિસ્થિતિ થાય છે અને ટાપુઓ પર બાંધકામો કરવામાં આવ્યા છે, એના કારણે પાણી જે બેક મારે છે, ભરતીના કારણે બેક મારે છે અને સુરતમાં પાણી જે તાપીનું પાણી દરિયામાં જવું જોઈએ નથી જઈ શકતું, એના કારણે પાણી સુરત શહેરમાં ભરાઈ જાય છે. તો આ આખી વાત હતી અને એટલા માટે આજે ચિંતા કરવી જરૂરી હતી અને આ જ પ્રકારના આપણે કાર્યક્રમો રોજ સવારે આપણે આપતા રહીશું અને કાલચક્રમાં એની ચર્ચા કરતા રહીશું. તો આજે આટલું જ, અને તમને આ કાર્યક્રમ જો પસંદ આવ્યો હોય તો લોકો સુધી પહોંચાડો, શેર કરો અને અમારી the ગુજરાત report ચેનલને સબસ્ક્રાઈબ જે ચોક્કસ કરો કે જેથી કરીને આપને આવા કાર્યક્રમો મળતા રહે. નમસ્તે.